તો Bhavnagar ના કુંભારવાડાની શાળા વિવાદમાં આવી છે. સ્વતંત્રતા દિવસની ઉજવણીનો વિડીયો વાયરલ થયો છે. નાટકમાં વિદ્યાર્થીનીઓને બુરખો પહેરાવતા વિવાદ થયો છે. બુરખો પહેરાવી આતંકવાદીનો રોલ કરતા રોષ ફેલાયો છે. સરકારી શાળામાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પહેલગામ આતંકી હુમલાને લઈને આ નાટક કરવામાં આવ્યું હતું અને આ નાટકમાં આતંકીઓને બુરખામાં દર્શાવતા આ વિવાદ સર્જાયો છે. જે રીતે આ દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ, ભાવનગરથી સામે આવ્યા છે કે જ્યાં આ સ્વતંત્રતા દિવસ પરનો આ ઉજવણીનો વિડીયો છે કે જ્યાં નાટક ભજવવામાં આવ્યું હતું અને આ નાટકની અંદર વિદ્યાર્થીનીઓને બુરખો પહેરાવવામાં આવ્યો હતો અને જેના કારણે આ વિવાદ સર્જાયો છે. બુરખો પહેરીને અહીંયા આતંકવાદીનો રોલ કરતા રોષ ફેલાયો છે. વિદ્યાર્થીઓને બુરખો પહેરાવીને અહીંયા નાટક કરાવવામાં આવ્યું હતું અને જેના કારણે અહીંયા સ્થાનિકોએ અને જે વાલીઓ છે તેમણે અહીંયા વિરોધ દર્શાવ્યો હતો. નાટકમાં આતંકવાદીઓને બુરખામાં દર્શાવતા આ વિવાદ સર્જાયો છે. સરકારી શાળામાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી અને પહેલગામ આતંકી હુમલાને લઈને જે નાટ્ય રૂપાંતરિત અહીંયા એક જે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો તેમાં આ ઘટના સામે આવી છે. મુંજાલ બલદાનિયા શિક્ષણ અધિકારી આપણી સાથે જોડાઈ ગયા છે. મુંજાલભાઈ, જે રીતે આખો આ વિવાદ અત્યારે આપે પણ વિડીયો જોયો હશે કે જ્યાં આ આતંકવાદીઓ દર્શાવવા માટે જે બુરખા પહેરાવવામાં આવ્યા છે વિદ્યાર્થીનીઓને, શું કહેશો આપ?
હાલમાં ઓપરેશન સિંદૂરને ધ્યાનમાં રાખીને જે ભારત સરકાર દ્વારા જે આર્મીના જવાનોનું ગૌરવ હતું એને ધ્યાનમાં રાખીને પંદરમી ઓગસ્ટના દિવસે જે કૃતિ રજૂ કરવામાં આવેલી હતી અને એ કૃતિ રજૂ કરવાની અંદર વિદ્યાર્થીઓને જે કૃતિઓ બનાવવામાં આવેલી હતી એની અંદર આચાર્યશ્રી દ્વારા જે કંઈ પણ હશે એની યોગ્ય અમારા દ્વારા તપાસ કરવામાં આવશે. ખરેખર કોઈની લાગણી દુભાવવા માટે આ કાર્યક્રમ થયેલું છે કે શું, એની સંપૂર્ણ તપાસ કરવામાં આવશે અને અમારા લેવલથી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
પણ તમે આ જ્યારે વિડીયો જોયો ત્યારબાદ તમે કાર્યવાહી કોઈ કરી નથી, કેમ કે બુરખા પહેરીને અહીંયા આતંકવાદીઓ બતાડવામાં આવી રહ્યા છે?
એટલે પંદરમી ઓગસ્ટ પછી ત્યાર પછી શાળાઓમાં બે દિવસ રજા હતી અને બે દિવસ કચેરી પણ બંધ હતી, એટલે અમારી પાસે આવી છે. સોમવારે અમે એની યોગ્ય અમારા લેવલથી તપાસ કરવામાં આવશે શાળા ખુલશે એટલે, અને ત્યાર પછી કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
પણ મુંજાલભાઈ, તમે એ કહી શકો કે આ કોના દ્વારા આખું આ જે નાટક જે છે એ ઊભો કરવાનો પ્લાન હતો અથવા કઈ જગ્યાની કયા કયા સર દ્વારા કે કોના દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો?
હવે તો આપણે શાળામાં રૂબરૂ તપાસ થાય ત્યાર પછી ખબર પડે કે કોણે કેવી રીતના કૃતિ તૈયાર કરવામાં આવી હતી, કોણે કરાવવામાં આવેલી હતી.
હમ
એ સોમવારે સમગ્ર હકીકત શું છે એની અમારા દ્વારા તપાસ કરવામાં આવશે ને ત્યાર પછી જે કંઈ પણ કરવાની થશે એ જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અચ્છા, પણ મુંજાલભાઈ, તમને તો લાગે છે ને કે આખી આ જે ઘટના બની છે એ ખોટી છે અથવા ખોટી રીતે સામે આવી છે?
એટલે એ તો હવે પછી જોઈએ, પછી ખબર પડે કે ભાઈ ખરેખર કયા હેતુથી આ કરાવવામાં આવેલો છે અને શું છે. બાકી તો પંદરમી ઓગસ્ટ હોય છે એટલે જનરલી દેશભક્તિ માટે થઈને અવારનવાર આવી સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવતી હોય છે, પરંતુ કોઈની લાગણી દુભાવવા માટે આ પ્રયત્ન થયેલો છે કે શું છે એની તો હકીકત આપણે સમગ્ર તપાસ કરશું ત્યાર પછી ખબર પડશે.
હમ બિલકુલ મુંજાલભાઈ, આપ ગુજરાત ફર્સ્ટની સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
કૃણાલ બારડ આપણી સાથે ભાવનગરથી ફોન લાઈન પર જોડાઈ ગયા છે સંવાદદાતા. કૃણાલ, જે રીતે આખી આ ઘટના સામે આવી છે, કુંભારવાડાની આ શાળા, સ્વતંત્રતા દિવસનો આ પર્વ અને જે નાટક ભજવવામાં આવ્યું તેમાં બુરખા પહેરીને આતંકવાદીઓ તરીકે વિદ્યાર્થીનીઓને દર્શાવવામાં આવી, શું વિગતો?
હા બિલકુલ વિક્રમ, જો વાત કરીએ તો પંદર ઓગસ્ટના દિવસે કહી શકાય કે કુંભારવાડાની આ જે સરકારી શાળા છે તે સરકારી શાળામાં કહી શકાય કે બાળકો જે છે તેઓ બાળકો દ્વારા આ પહેલગામ પહેલગામ હુમલાની જે ઘટના ઘટીને તે ઘટનામાં ચોક્કસથી આ જે કૃતિ છે તે કૃતિ દર્શાવવામાં આવી હતી. તેમાં કહી શકાય કે જે વિદ્યાર્થીનીઓ છે તેને બુરખા પહેરાવવાની જે છે તે કૃતિમાં દર્શાવતા ચોક્કસથી કુંભારવાડા વિસ્તાર સહિતના જે લોકો છે તે લોકોમાં ક્યાંક ને ક્યાંક રોષ છે તે વ્યાપી ચૂક્યો છે. આ અંગે ચોક્કસથી જાગૃત નાગરિક દ્વારા વિડીયો જે છે તે વિડીયો ઉતારી અને આ ચોક્કસથી રોષ છે તે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે કે જે પ્રમાણે બીએડ સુધીના અભ્યાસ કરેલા જો આચાર્ય હોય અથવા તો શિક્ષકો હોય તે આ પ્રકારની કૃતિ રિપ્રેઝેન્ટ કરતા હોય છે. બાળકોને આમાં કહી શકાય કે જે કહી શકાય કે બુરખા પહેરાવી અને આ પ્રકારની કૃતિ રજૂ કરાતા ચોક્કસથી અહીંયા જે છે તે ખળભળાટ જોવા મળી રહ્યો છે. જોકે આ અંગે શાસનાધિકારી દ્વારા પણ જે છે તે તપાસ કરવામાં આવે તે માંગ છે તે માંગ ઉઠવા પામી છે અને કહી શકાય કે જે સ્થાનિક લોકો છે તેમાં ચોક્કસથી અહીંયા રોષ જોવા મળી રહ્યો છે. વિક્રમ.
બિલકુલ કૃણાલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.